વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તાર ઊંડા ફળિયામાં ગટરના ઉભરાતા ગંદા દૂષિત પાણીથી લોકો હેરાન પરેશાન. ઊંડા ફળિયામાં ગટરના દૂષિત પાણીથી પાણીજન્ય રોગો જેવી બીમારી થવાનો ભય સતાવી રહ્યો છે. નગરપાલિકા દ્વારા જેટિંગ કોમ્પ્રેસર મશીન લગાવી ગટરની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ગટરની કામગીરીમાં નગરપાલિકા નિષ્ફળ નીવડી હતી. નગરપાલિકા હદ વિસ્તાર ઊંડા ફળિયાના રહીશો ગટરની યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. TV 18 news network સાથે રિપોર્ટર સિરાજ મંસૂરી, વાઘોડિયા.
કાયમ આવે છે. પાંચમા મહિનાની અરજી આવેલી વળતા હજુ કોઈ નિરાકરણ આવ્યું નહીં. મારે પાણીનું નિરાકરણ જોઈએ. મારા ઘરમાં પાણી આવવું જોઈએ ને મારા રોગચાળો ફેલાશે, મારા ઘરમાં કોઈ બીમારી થશે, ગમે છે, કોણ જવાબદાર લેશે? એટલે મારે પાણી ના જોઈએ ગટરનું પાણી નિરાકરણ જોઈએ. મારું પાણી આવતું નહીં.
ગટરનું પાણી અને વરસાદનું પાણી.
વરસાદનું જાય એવું.
મારા ઘરને છેલ્લું ઘર છે ત્યાં પાણી પી છે ડબકનું, અને 3 મહિનાથી અમે વીઠીએ છીએ અને બીમાર થશું અમે તો કોની જવાબદારી? એટલે નગરપાલિકામાં અમારી એક પ્રાર્થના છે કે આનો ઉકેલ લાવી દે.
છેલ્લા 3-4 મહિનાથી ગટરનું પાણી એટલું બધું ચોકઅપ થઈ ગયું કુંડીઓ આગળ, તો પંચાયતવાળા કોઈ આવતા જ નથી. અરજીઓ નાખ નાખ કરીએ છીએ પણ એ લોકો આવતા જ નથી કરવા બી રિપેર. અને જે વખત આપણે રોડ બનાવ્યો ને તેમાં બધી ચેમ્બરો આ લોકોએ ઊંચી કરવાનું કીધું, પણ ડાયરેક્ટ રોડ બનાવી દીધા ઉપર, ચેમ્બરો તોડી તોડીને ડાયરેક્ટ અંદર માલ જ ભરી દીધો એ લોકોએ. એના કારણે શું થયું કે છેલ્લા ઘરોમાં અમારે બધાને પાણીની બેક થવા માંડ્યું આખા ફરિયાણું ગટર લાઈનનું. એટલે અમારે તો રહેવાતું નથી.
વરસાદી પાણી
વરસાદી પાણી તો આમ જે આપણે વેઠીએ, પણ આજે ગટર લાઈનનું પાણી ટોટલી ઘરોમાં પહેવા માંડે છે. અમારા ઘરોમાં વાડામાં પોતાના પ્રાઇવેટ મિલકતમાં આજે ગટરનું પાણી જાય તો કેવી રીતે પોસાય અમારા લોકોને?
નગરપાલિકામાં રજૂઆત કરી?
રજૂઆત કરેલી છે.
નગરપાલિકામાં કેટલી વખત રજૂઆત કરી તો કે આવશે આવશે એવું કયા કરે છે એ લોકો.
કેટલા સમયથી પ્રોબ્લેમ છે?
આ પાંચમા મહિનાની અરજી બી અમે આપેલી છે, 31/5 બી અરજી આપેલી છે, 11મા મહિનામાં બી અમે આપી આવ્યા હતા સર, પહેલી તારીખે બી મેં, અને 10મા મહિનામાં બી આપેલી છે અરજી. વારંવાર અરજીઓ આપવા છતાં બી એ લોકો આવતા નથી.
આગામી સમયમાં શું કરશો?
જો આગામી સમયમાં તો અમારે તો કાયદેસર કાર્યવાહી કરવી પડે અમારે પંચાયત પર.
કાયદેસરની કાર્યવાહી કરીશું પછી.
નગરપાલિકા તો એવું કે પંચાયત હસ્તક જ હોય આવડે તો અરજીઓ લખાય.